આજે ખેરના દિવસે શેવડીનું પૂન હતું, એટલા માટે શેવડે અને પછી કડપ નીરી ગયું. જય ઠાકર મારા બધા મિત્રોના સો સો નીકળી ગયા આપણે ગોંદરા તરફ ને ગોંદરા બધી ગૌ ભેગી કરીને અહીંયા શેવડી નીધી દીધી અને થોડોક પારા નીણ નીધી દીધી અને પછી પાંદડી આવી ગઈ, એક બાજુ મૂકી દીધી અને ગૌ નીણ ખાઈ હતી. અને આ ભાઈ શેવડી ખાવા મળી અને શેવડી એટલી પડી છે ને આપણે નીકળી ગયા પાછા સનેડો ભરવા. એક ઓઘો, આ ઓઘો ભરી નાખ્યો આપણે સનેડામાં અને નીકળી ગયા પાછા આપણે ઘર તરફ. અને આ ભાઈની પૂઈ હતી આ ભાઈની. અને પછી આપણે ખૂંટિયાને થોડા થોડા પોળા નાખી દીધા 8-10. અને પછી આપણે નીકળી ગયા અહીંયા આપણે ગોંદરી. આ બધી ગૌને નીણ નીધી દીધી. અને પછી આપણે આવી ગયા ઘરે હતા તો અહીંયા મઢે આપણે પૂરની પૂરાતી હતી તો આપણો હાગડી પાણી પાયો હતો અને ઢોર બેસી દીધા હતા. અને પછી પાછી વધી શેવડી નાખી દીધી અને આપણે નીકળી ગયા પાછા પાણી પાવા માટે. આ બીજું પાણી પાઈ દીધું. પહેલાં પાણીમાં આપણે હાજર નહોતા, બીજું પાણીમાં હાજર હતા. અને પછી આ કપા ભેળવી દેજો એટલે ગૌ મૂકી દીધી ગોદડીની પાસે જ તે. અને ખડ હતું થોડું ખારું. પછી પાછા કપામાં બહાર કાઢીને આવા રાડા પડ્યા હતા શેવડીના, એ રાડા સુહ્યા અને આપણે નીકળી ગયા ધીમે ધીમે ગવે ઘર તરફ. તો ફોલો કરી નાખજો આનું.